નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ દ્વારા 100 જગ્યાઓ માટે એક ભરતીની જાહેરાત આવેલી છે. ઓકે, એ ભરતી કઈ છે? તો કે આસિસ્ટન્ટ મેનેજર વર્ગ-3, આસિસ્ટન્ટ મેનેજર ક્લાસ 3 માટે આ ભરતીની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. ઓકે, એની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે ડાયરેક્ટલી જોઈશું એના નોટિફિકેશન ઉપર અને બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, એની અંદર ડિટેલમાં બધી માહિતી મેળવીશું કે ભાઈ કઈ જગ્યાએ આ ભરતી છે, ઓકે, કઈ રીતની પોસ્ટ છે, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, ઓકે, પ્લસ પગાર ધોરણ તમારે કેટલા રહેવાના છે, ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થાય છે, ક્યારે લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની, ઓકે, પરીક્ષા કઈ રીતનું લેવાશે, બધી જ વસ્તુ ડિટેલમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો તો બધી વસ્તુઓનો તમને ક્લેરિટી આવી જશે. ઓકે, તો જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા કોઈ પણ આપણે વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે જેમ આપણું અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણો વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, બીજું કે આપણે તમને બધાને ખ્યાલ હશે કે લાસ્ટ તમે 3-4 દિવસથી જુઓ છો, આપણે અલગ અલગ ભરતીના વિડીયોઝ અપલોડ કરી રહ્યા છે. ઓકે, મેઇન એજન્ડા એ છે મિત્રો આ વિડીયોઝ અપલોડ કરવાનો કે ભાઈ મેઇન જે ગુજરાતની અંદર ભરતી હોય ને, સૌથી પહેલાં આપણે પ્રાયોરિટી આપીએ છીએ કે જે ગુજરાતની અંદર ભરતી હોય ને એનો આપણે વિડીયો બનાવીએ છીએ. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, તો એમના સુધી બધા જ વિડીયોને શેર કરજો, કારણ કે જો લોકો જોબ શોધી રહ્યા છે તો એમને સૌથી પહેલાં આની માહિતી મળી જાય. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોઝને શેર કરી દેજો. તો ચાલો, આજનો જે મેઇન ટોપિક છે GSSSB એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એની જે ભરતી આવેલી છે 100 જગ્યાઓ માટે, એની વિશેની વાત કરી લઈએ. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું આ જે નોટિફિકેશન આવ્યું છે એની સામે આપણે અત્યારે આવી ગયા છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ મેનેજર વર્ગ-3 અંગેની વિગતવાર જાહેરાત જોઈ શકો છો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આસિસ્ટન્ટ મેનેજર વર્ગ-3 સંવર્ગની કુલ 100 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવામાં માટે ઉમેદવારો પાસેથી ઓજાસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીઓ પત્રક મંગાવવામાં આવેલ છે. ઓકે, અને આ જે છે ઉમેદવારો ojas.gujarat.government in website પર 28/5/2025 27/6/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો મિત્રો અહીંયા એક વસ્તુ ક્લિયર થઈ ગઈ છે, ઓકે, કે આ જે ભરતી છે એના ફોર્મ ઓલરેડી 28 મેથી ભરવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ શું રહેશે? લગભગ એક મહિના જેટલો સમય કાઢ્યો આપણને છે ફોર્મ ભરવા માટે, તો કે 27 જૂન સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકો છો. એટલે સારો એવો સમય તમને મળે છે ફોર્મ અપ્લાય કરવા માટે. તો જે લોકો એલિજિબલ હશે તો જરૂરથી અપ્લાય કરે. ઓકે, આમાં શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે આપણે આગળ જોઈએ.
હા, ઘણી બધી મિત્રો આમાં ડિટેલમાં માહિતી આપેલી છે. આપણે પહેલાં મેઇન મેઇન વસ્તુઓ પર ચર્ચા કરી લઈએ. ઓકે, હવે જે 100 જગ્યાઓ વિશે આપણે વાત કરી એનો તમારો જે છે પદ શું રહેશે? આસિસ્ટન્ટ મેનેજર રહેશે અને આ ક્લાસ 3ની ભરતી છે. વિભાગ કયું રહેશે? વિભાગ ઓર ખાતાની વડાનું કચેરીનું નામ માર્ગ અને મકાન વિભાગ. ઓકે, માર્ગ અને મકાન વિભાગની અંદર ભરતી છે, 100 જગ્યાઓ છે. એનું ડિટેલમાં બ્રેકઅપ તમે અહીંયા જોઈ શકો છો. હવે આની અંદર આપણે જોવા જઈએ તો પહેલાં તો એલિજિબિલિટી, હા, હવે મેઇન વસ્તુ પહેલાં જોઈ લઈએ કે પગાર ધોરણ તમને શું રહેવાનો છે. ઓકે, પગાર તમને કેટલો મળશે આની અંદર જો તમારું સિલેક્શન થઈ જાય તો. તો લખ્યું છે અહીંયા નાના વિભાગના, ઓકે, ઘણી બધા ડેટ્સ આપેલી છે. તો લખ્યું છે મેઇન મુદ્દો કે પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર રહેશે. ક્લિયરલી મેન્શન છે, પ્રથમ 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર તમારો રહેશે અને અમુક અન્ય જે લાભો છે એ લખ્યું છે એ કંઈક મળવાપાત્ર રહેશે. તો તમારો 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે 26,000 રૂપિયા. ઓકે, પછી આપ્યું છે કે નિમાયેલ ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયાથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 19,900થી 63,200 લેવલ 2ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ઓકે, જ્યારે તમારો આ 5 વર્ષ પૂરા થઈ જશે ને એના પછી શું થશે કે તમને જે બી સરકારના અલાઉન્સીસ હોય બધા જ તમારી સાથે જોઈન્ટ થઈ જશે. એટલે એક સારો એવો પગાર ધોરણ તમારો લગભગ 26,000 છે ફિક્સ પગાર છે એ લગભગ મારા ખ્યાલથી 40,000ની આસપાસ તો મિનિમમ થશે જ થશે. પણ એક વખત કન્ફર્મ કરજો, તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય કે જે વર્ગ 3ની અંદર પાસ થયા હોય ને એ લોકો અત્યારે જોબ કરતા હોય તો ઓલમોસ્ટ જે 26,000 છે એ પગાર તમારો સારો એવો વધી જશે. ઓકે, તમારો બેસિક પે અહીંયા દેખાય છે 19,900. ઓકે, 19,900નો બેસિક રહેશે. ઓકે, એના ઉપર ટીએ, ડીએ, અલાઉન્સ ઘણું બધું વસ્તુઓ મળે છે મિત્રો. ટીએ, ડીએ, અલાઉન્સીસ, પછી એચઆરએ ને એ બધી વસ્તુઓ મળે છે. 19,900 તમારો બેસિક જેવો થઈ જશે. ઓકે, પછી નાગરિકત્વ વિશેની માહિતી આપેલી છે. પછી હા, શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા હોય, ઓકે, શું તમે શિક્ષણ કરેલું છો તમે અપ્લાય કરી શકશો. તો કે possess diploma in hotel management, diploma in hotel management catering technology, degree in hotel management, degree in hotel management and catering technology, bachelor degree in hospitality and hotel administration, bachelor of business administration એટલે કે બીબીએ જેને કહેવાય એ શેમાં હોવું જોઈએ કે હોટલ મેનેજમેન્ટ ટુરિઝમમાં. પછી લખ્યું છે bachelor of arts international hospitality એડમિનિસ્ટ્રેશનની અંદર હોવું જોઈએ, bachelor of science catering science and hotel મેનેજમેન્ટની અંદર હોવું જોઈએ, master of business administration tourism and hotel management. Okay, તો ઘણા બધા અહીંયા ફેક્ટર્સ છે મિત્રો, ઘણા બધા તમારા એજ્યુકેશનલ ક્વોલિફિકેશન્સ આપેલા છે. કોઈ બી તમારી પાસે હશે, ઓકે, તો તમે આમાં અપ્લાય કરી શકો છો. જો તમને ખ્યાલ હશે કે તમારા ફ્રેન્ડે આમાંથી કોઈ કરેલું છે, ઓકે, કોઈ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એમની પાસે છે, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે એ લોકોને જરૂરથી આ જે જોબ છે એનો લાભ મળે. ઓકે.
હવે વયમર્યાદા અહીંયા આપેલી છે, તો કે 27/6/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં ચાલે, બરાબર? અને 37 વર્ષથી વધુ ના હોવી જોઈએ. ઓકે, 18 વર્ષથી ઓછી તમારી ઉંમર ના હોવી જોઈએ અને 37 એજથી વધારે ઉંમર ના હોવી જોઈએ, તો તમે આમાં અપ્લાય કરી શકો છો. ઓકે, અને અમુક કેટેગરી વાઇઝ અમુક છૂટછાટ જે મળે છે એની ડિટેલમાં માહિતી અહીંયા આપેલી છે. હવે આપણે મેઇન મેઇન જે વસ્તુઓ છે મિત્રો એ જોઈ લીધી છે ઓલરેડી. ઓકે, પગાર ધોરણ જોઈ લીધો, શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોઈ લીધી. ઓકે, પછી તમારો જે ટાઈમ લાઈન છે ક્યારે તમે ફોર્મ ભરી શકશો એ વસ્તુ જોઈ લીધી. ઓકે, એના સિવાય હા મેઇન વસ્તુ આવી ગઈ છે કે પરીક્ષાની ફીસ તમારે કેટલી પે કરવી પડશે જ્યારે તમે ફોર્મ ભરો છો. તો લખ્યું છે, સામાન્ય વહીવટ વિભાગના 31/1/2024ના પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફી નીચે મુજબની રહેશે. ઓકે, પ્રાથમિક પરીક્ષા એના માટેની જે ફીસ છે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા જ રહેશે અને અનામત વર્ગ માટે 400 રૂપિયા રહેશે. અહીંયા એ બી મેન્શન છે અનામત વર્ગમાં કયું કયું આવે. હવે અહીંયા લખ્યું છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. જો મિત્રો અહીંયા તમારે ફીસ તો પે કરવાની છે 500 રૂપિયા 400 રૂપિયા જે બી છે, બટ જો તમે પરીક્ષામાં ઉપસ્થિત રહેશો તો એ બધી ફીસ રિફંડેબલ છે, એ તમને પાછી મળી જશે. ઓકે, એ ફીસ તમને શું રહેશે, પાછી મળી જશે. એ ક્લિયરલી મેન્શન છે, the fees paid shall be refunded those candidate who appear for the exam. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. ઓકે, તો એમ જોવા જઈએ તો અહીંયા ફીસ જે છે એ તમારે નહીવત જેવી છે. પહેલાં ફીસ તો પે કરવાની છે, પછી એ તમે જો એક્ઝામ આપવા જશો, ઓકે, એ એક્ઝામની અંદર તમારે એટેન્ડન્સમાં સાઇન હશે તો તમને પરીક્ષા ફીસ જે છે એ પાછી મળશે. ઓકે, એક સારો એવો અહીંયા વસ્તુ મિત્રો છે. ઓકે, પરીક્ષા કઈ રીતની લેવાશે એ બી અહીંયા માહિતી આપી દીધી છે. ઓકે, તો મારા ખ્યાલથી આપણે મેઇન મેઇન જે વસ્તુઓ છે એ કવર કરી દીધી છે. ઓકે, આના સિવાય તમને કોઈ બી ડિટેલમાં માહિતી જોઈતી હોય તો લોટ્સ ઓફ વિડીયોઝ તમને યુટ્યુબ પર મળી જશે. ખાસ ધ્યાન શું રાખવાનું છે કે ઓલરેડી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ 27 જૂન છે. ઓકે, 27 જૂન 2025 છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની, તો ફટાફટથી અપ્લાય કરી દેજો જે લોકો એલિજિબલ હોય. ઓકે, પગાર ધોરણ બી આપણે જોઈ લીધો, 26,000 5 વર્ષ માટે ફિક્સ રહેશે. એના પછી તમારે સરકારના જે લેવલ 2 છે, ઓકે, પગાર ધોરણ એના પ્રમાણે મળશે 5 વર્ષ પછી, એટલે સારો એવો પગાર ધોરણ તમને મળવાપાત્ર છે. આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3ની આ ભરતી છે, એક સરકારી જોબ છે મિત્રો. ઓકે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ ગાંધીનગર દ્વારા ભરતીની જાહેરાત થયેલી છે. તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ માહિતી પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી ભરતી આવેલી છે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. આવા જ નવનવીન વિડીયોઝ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને પહોંચી જશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.